અહીં ચોરવાડ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના સંગઠન અને એમના હોદ્દેદાર દ્વારા જરાય એક પણ કામ કરવામાં નથી આવેલું અને જે બીજા કોઈ કામ કરતા હોય ત્યાં જઈ અને ફોટા પાડી અને ઇન્સ્ટાગ્રામ કે મીડિયામાં કે સોશિયલ મીડિયામાં મૂકવા માટે ટેવાયેલા, કામ કરવા કરતાં વધારે ફોટા મૂકે અને એક પણ વસ્તુ કામ ન કરવાના કારણે તે તેમનાથી કંટાળી અને તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણા અને કાયમી કોંગ્રેસ પાર્ટીના તમામ ચારે ચાર લોકો સભ્ય બન્યા છે.
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી આ જે ચૂંટણીની રાહ જોવાઈ રહી હતી, એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, આ ચૂંટણી જાહેર પણ થઈ ચૂકી છે, પણ હવે પક્ષ અને વિપક્ષ આ ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગયું છે. હવે તોડજોડની રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે Junagadh જિલ્લાના ચોરવાડમાં ભારતીય જનતા પાર્ટીમાં એક મોટું ભંગાણ સામે આવ્યું છે. સો જેટલા કાર્યકર્તાઓએ કોંગ્રેસનો હાથ છોડી હવે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. છાસઠ નગરપાલિકાઓ, ત્રણ તાલુકા પંચાયત અને Junagadh જિલ્લા પંચાયતની ચૂંટણીનો પણ આમાં સમાવેશ થાય છે. જૂનાગઢમાં આમ તો રાજકારણ પણ ગરમાવાનું છે, કેમ કે ત્યાંના કેટલા દિવસોથી આ ચર્ચિત આંદોલન હોય, ઇકોઝોન હોય, ખેડૂતનું આંદોલન હોય કે પછી કોડીનારમાં સિમેન્ટ ફેક્ટરી સામેનો વિરોધ હોય, આ તમામ નાના નાના મુદ્દાઓ હવે આ ચૂંટણીમાં ખુલીને બહાર આવશે અને ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થઈ શકે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમ કે આ ચૂંટણી લોકોના પ્રશ્નો અને જે નાના નાના વિસ્તાર છે તેની સમસ્યાને ટચ કરતી આ ચૂંટણી હોય છે. આમાં હારજીત ત્યાંના લોકલ મુદ્દાઓને લઈ થતી હોય છે. એવી જ રીતે ઉત્તર ગુજરાત હોય કે પછી સાબરકાંઠા હોય કે પછી ગીર સોમનાથ હોય, અલગ અલગ જગ્યાએ ઓબીસી સમાજમાં ખૂબ મોટો વિરોધ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીથી આ લોકો નારાજ છે અને એ નારાજગીને લઈ હવે ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીને આનો સામનો કરવો પડશે. હવે ચૂંટણી હજી બે દિવસ પહેલાં જ જાહેર થઈ છે અને તોડજોડની રાજનીતિ પણ શરૂ થઈ ચૂકી છે. ચોરવાડ એટલે કે Junagadh જિલ્લાનું ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ જાહેર થઈ છે એમાં નગરપાલિકા ચોરવાડ છે તેમાં ખૂબ મોટું ભારતીય જનતા પાર્ટીની અંદર ભંગાણ જોવા મળી રહ્યું છે અને આ ભંગાણ એક સાથે સો જેટલા કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો હાથ છોડી હવે કોંગ્રેસમાં જોડાયા છે. ધારાસભ્ય Vimal Chudasamaના વરદ હસ્તે આ લોકો કોંગ્રેસનો હાથ થામ્યો છે. અને ખાસ વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના એસટી સેલના પ્રમુખ લખમણ ચાવડા સહિતના રબારી કોળી સમાજના જે આગેવાનો છે અને કાર્યકર્તાઓ છે તે પણ હવે કોંગ્રેસમાં જોડાયા છે. આનાથી જૂનાગઢનું રાજકારણ ખૂબ ગરમાયું છે અને હવે ચૂંટણીના પડઘમ પણ વાગી ચૂક્યા છે. તેને લઈ Vimal Chudasamaએ શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
કાલે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી, સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મારી સાથે રબારી સમાજમાંથી લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા, કે જેઓ એસટી સેલના શહેરના ચોરવાડ શહેરના પ્રમુખ છે, તે વર્ષોથી તેમને તેમની કારકિર્દીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી અને એમની સાથે સુનિલભાઈ વાઢેર, ભરતભાઈ હીરાભાઈ ચુડાસમા, વીરાભાઈ કરશનભાઈ વાઢેર, આ તમામ લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ જોડાયેલા હતા. અને ખાસ કરીને લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા, જે જેમને પોતાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી હતી અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરેલું, પણ અહીં ચોરવાડ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના સંગઠન અને એમના હોદ્દેદાર દ્વારા જરાય એક પણ કામ કરવામાં નથી આવેલું અને જે બીજા કોઈ કામ કરતા હોય ત્યાં જઈ અને ફોટા પાડી અને ઇન્સ્ટાગ્રામ કે મીડિયામાં કે સોશિયલ મીડિયામાં મૂકવા માટે ટેવાયેલા, કામ કરવા કરતાં વધારે ફોટા મૂકે અને એક પણ વસ્તુ કામ ન કરવાના કારણે તે તેમનાથી કંટાળી અને તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણા અને કાયમી કોંગ્રેસ પાર્ટીના તમામ ચારે ચાર લોકો સભ્ય બન્યા છે. અને જે ચોરવાડમાં અત્યાર સુધી જે દસ વર્ષથી અમારી પાસે જે પ્રમુખ તરીકેનું શાસન હતું અને કોંગ્રેસની કામગીરી અને વિચારધારા અને અમારી કામગીરી જોઈ અને એ અમારી સાથે જોડાણા છે. અને આજે એમને મોટી સંખ્યામાં સાતસોથી આઠસો મુખ્ય આગેવાનોની એ વચારે તેમને કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરી અને ભાજપને અલવિદા કર્યું છે અને ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે. હજી પણ ઘણા પણ ભાજપના આગેવાનો પણ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાના છે.
આમ તો સોમનાથ, વેરાવળ સિવાયની બધી જ ધારાસભ્ય અને સાંસદની સીટ ભારતીય જનતા પાર્ટીના હાથમાં છે, તેમ છતાંય મજબૂતાઈથી Vimal Chudasama તે કામ કરી રહ્યા છે અને લોકો વચ્ચે તેનો ધરબો પણ એટલો જ મજબૂત છે, એટલા માટે તે ત્યાંથી ચૂંટાઈને આવે છે. પણ હવે તેમને સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં સો જેટલા કાર્યકર્તાઓનું ગાબડું પાડ્યું છે, તેનાથી હવે ભારતીય જનતા પાર્ટીને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કેટલું નુકસાન થાય છે તે હવે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. તમારું શું માનવું છે તે અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.